તમારા છોકરાને ડૉક્ટર બનાવવો, વકીલ બનાવવો, એન્જિનિયર બનાવવો, ગુંડો બનાવવો કે સામે બોલો થાય એવો બનાવવો, એ જે કંઈ કરવું એ જો સનાતનના નિયમ મુજબ કોઈના હાથમાં હોય તો માત પિતાના બુંદ સંસ્કારના હાથમાં છે. છોકરાઓ દારૂ પીતા થાય કેમ? છોકરાઓ સટ્ટો રમતા થાય કેમ? માવતર તો આવું શિક્ષણ શિક્ષણ કોઈ આપે નહીં, તો આ આવ્યું ક્યાંથી? અને પહેલાંને જે ગુરુકુળની અંદર પાઠ્યપુસ્તકનું જ્ઞાનની સાથે સાથે એને ગણતર આપવામાં આવતું, સંસ્કાર આપવામાં આવતો, વિવેક આપવામાં આવતી, મર્યાદા આપવામાં આવતું, સંબંધોની રૂપરેખા આપવામાં આવતી, સમજણ આપવામાં આવતું, એ છે ને ગણતર કહેવામાં આવે છે.
અને દર્શક મિત્રો, ખાસ વાત કરું તો સનાતન ધર્મ એવો શબ્દ આપણા કાને અથડાતા જ એક એવો વિચાર આવે છે કે જમાડવા, ભોજન પ્રસાદ આપવો, અભ્યાગતોને રહેવાની વ્યવસ્થા કરવી. પરંતુ આ શબ્દ સનાતન ધર્મનો એટલો સીમિત નથી. ઠીક છે કે અનિવાર્ય છે, પરંતુ સનાતન ધર્મની પરંપરાનો શબ્દ તો વિશાળ અર્થની અંદર છે. તે વિસ્તારપૂર્વક આજે આપણે વાત કરવી છે. નાના બાળકથી લઈને તમામ બુઝુર્ગ, મહિલાઓ, તમામ વર્ગને આ સનાતન ધર્મ આધુનિક એકવીસમી સદીમાં સાંપ્રત સમયમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે તે તમામ વાતો મિત્રો આ એપિસોડની અંદર કરવી છે. અને આપ જાણો છો, સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર અવારનવાર એવા સાધુને મળતા હોઈએ છીએ, સાધુ સાથે એક ગોષ્ઠી કરતા હોઈએ છીએ. સ્ક્રીન ઉપર મારી જમણી બાજુ નિહાળી શકો છો દલસુખરામ બાપુ, હળવદની બાજુમાં નકલંગ ગુરુધામ આશ્રમ અને ત્યાં શક્તિનગરની અંદર મોટો આશ્રમ આવેલો છે. નકલંક ધામ એટલે કે રામદેવ પીર મહારાજનું સૌથી મોટું મંદિર અહીંયા આવેલું છે. આ મંદિરને અનેક એવોર્ડ મળેલા છે તેવું આ નકલંક ધામ અને તેમના મહંત એટલે દલસુખરામ બાપુ આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું.
જય સિયારામ, જય અલખધણી, જય ગુરુ મહારાજ, જય રામદેવજી મહારાજ.
વાણી રૂપે બે પુષ્પો બાપુ, તમારી વાણીમાંથી બે શબ્દો કેવી રીતે જાણવા મળે? સનાતન ધર્મની તમામ વાતો કરીએ પ્રથમ સેશનની અંદર. તમારી સાથે આગળ પણ સંવાદ કરેલો, આ દર્શક મિત્રોએ સ્વીકારેલી છે વાતો, એમને ગમે છે, એટલે ફરીવાર એ ખેંચાણને લીધે ત્રણસો ચારસો કિલોમીટર કાપીને આવ્યા છે. આ ભાવ દોરીને લઈ આવ્યું છે. લોકોના પ્રશ્નો છે, મારા નથી. લોકો પ્રશ્ન કરતા હોય તમામ પ્રશ્નો આપણે લેતા જશું. કોમેન્ટ મારફત, ફોન દ્વારા પ્રશ્ન કરતા હોય. તમારી ધર્મસભાઓ પણ સાંભળે છે લોકો, તો લોકો પણ એક પ્રશંસા કરતા હોય, ન કે ખોટી પ્રશંસા, reality, not a artificial talk, reality.
Yeah yeah
તો લોકો કહેતા હોય કે બાપુ એજ્યુકેશન વર્ગ, દીકરી છાત્રાલય હોય દીકરીઓનો, તો એ લગતો તમે શબ્દ ભંડોળ આપો. એટલે કે યુવાનો હોય કોલેજમાં પણ આપની ધર્મસભાઓ થાય છે, આપનું પ્રવચન.
જી જી.
તો તમામ લોકોને ગમે છે. આ વાતો પણ કરશું. સૌ પ્રથમ આપણે આ સનાતનની વાત લીધી છે તો એનો એક પ્રથમ તો શબ્દ ભંડોળ સમજી લઈએ. જોકે નાના નાની નાની બાબત એક બૂંદથી લઈ બાળકથી લઈ અને મોટો વ્યક્તિ બને તેમાં સનાતન કેવી રીતે ઉપયોગી થઈ શકે, આ વિસ્તારપૂર્વક મારે વાત કરવી છે. પણ સૌ પ્રથમ આ સનાતન ધર્મને થોડોક શબ્દ છૂટો પાડીએ આપણે કે આ છે શું, ત્યાંથી શરૂ કરીએ.
જી જી જી. જય ગુરુ મહારાજ, જય રામદેવજી મહારાજ. ડીડી ભારતીના મારા પ્રેક્ષક મિત્રો અને વિજયભાઈ જોટવા અને એની ટીમને મારા વંદન, અભિનંદન. જય લખધણી, જય સિયારામ. શ્રી નકલંક ગુરુધામ સવારામ બાપાની ગાદી ચેતનાથી જે કોઈ હરિભક્તો અમારી આ આજનો સુરીલા સંવાદનો જે ધર્મનો કાર્યક્રમ સાંભળી રહ્યા છે એમને પણ મારા વંદન. વિશેષમાં વિજયભાઈ, આપે બહુ સુંદર વાત કરી કે અત્યારના એમાંય ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં મોદી સરકાર આવ્યા પછી સનાતન સનાતન શબ્દની ચર્ચા બહુ થાય છે.
હા
પહેલાં જો કે હજારો લાખો વર્ષથી આદિ કાળથી સનાતન છે, પણ એ ચર્ચા વિશેષ થાય છે. તો સૌની પહેલાં એ સમજવું ખપે કે what means સનાતન, સનાતન એવું શું છે?
હા,
સનાતન એ ખાલી ટીલા ટપકા છે, સનાતન એ ખાલી જમાડવું છે કે સનાતન એ ભજન છે? બિલકુલ નહીં. સનાતન એ હકીકતમાં શબ્દ છૂટો પાડવા જઈએ તો જેનો પ્રારંભ નથી અને જેનો અંત નથી એવું કોઈ તત્વ છે તો એને સનાતન શબ્દ લાગુ પડે છે. પહેલી વસ્તુ એ. બીજી વસ્તુ કે શાસ્ત્રોમાં, વેદ પુરાણમાં ઋષિમુનિઓએ, મહાપુરુષોએ એક સહજ પદ્ધતિ બનાવી છે કે સોળ સંસ્કારના માધ્યમ દ્વારા બુંદ સંસ્કારથી ગર્ભ સંસ્કાર સુધી સનાતનને ખૂટી ખૂટીને ભરેલો છે. અને એ સનાતન મતલબ એ થાય કે તમે ઈચ્છો એ બની શકો, ઈચ્છો એ પ્રાપ્ત કરી શકો, ઈચ્છો એ મેળવી શકો, સિર્ફ શરત એક કે સનાતનના પાયા દ્વારા તમે હાલો તો સંસારની દરેક મંજિલ પ્રાપ્ત થાય છે. હું તો એવું માનું છું કે મોદી સાહેબે પણ જો એમની મંજિલ પ્રાપ્ત કરી હોય તો એ સનાતનના પગથિયાના માધ્યમ દ્વારા સનાતન સર્વાંગે આપણને સફળ અને વિકાસ કરે એના માટેના જે માર્ગો મળે એ સનાતન છે.
ક્યાં બાત, સરસ. હવે તમે વાત કરી બુંદ સંસ્કારથી, ત્યાંથી કેટલો ઉપયોગી, ત્યાંથી બાળક આપણે નવ દસ વર્ષનું બાળક થાય ત્યાં સુધીની થોડીક વાત કરીએ કે બાળક દાખલા તરીકે બુંદ સંસ્કાર થાય એનો પણ એક માહોલ હોય છે.
જી જી જી
એક શું સનાતની માહોલ હોવો જોઈએ, પછી તેમનો જન્મ થાય, ભણવા બેસે, નવ દસ વર્ષનો થાય એટલે કે પાંચમું ભણે ત્યાં સુધીમાં જે સનાતન કેટલો ઉપયોગી અને સનાતની માહોલ, આ ધર્મનો માહોલ એમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે, એ વાતાવરણ મળે તો બાળકને કેટલું જીવનમાં ઉપયોગી થાય.
જી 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 જી. બહુ સુંદર પ્રશ્ન કર્યો અને આજનો મારો યુવાધન આજની મારી બહેનો, આજના મારા યુવાનોને મારે નમ્ર વિનંતી છે કે સનાતનને સમજવા માટે આપણે આજે જ્યારે બેઠા છીએ ત્યારે વિજયભાઈએ બહુ સુંદર પ્રશ્ન કર્યો કે બુંદ સંસ્કાર અને બાલ્ય સંસ્કાર અને ગર્ભ સંસ્કાર, એમાં સનાતનની મહત્તા શું? બહુ સુંદર પ્રશ્ન છે. હવે સાહેબ, એક મને અત્યારે વાત યાદ આવે કે આપણા કોઈ મહાપુરુષો બોલેલા છે કે જનની જણ તો ભક્તજન કા સુર કા દાતાર, નેતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આ એક શબ્દ બધાએ સાંભળેલો હશે. એ શબ્દને જો ફોડવામાં આવે તો એ શબ્દનો મિનિંગ એવો થાય કે હે જનની, હે માતા, હે નારી, હે સ્ત્રી, હે સતી, જો તું આ વિશ્વમાં બાળકને જન્મ આપે તો સૂર્ય કે દાતાર કે સંતને આપજે, નહીં તો તું જન્મ ન આપતી. હવે એ શબ્દનો બીજો અર્થ પાછો એવો પણ નીકળે કે માના અને પિતાના હાથમાં છે કે સુરવીર, દાતાર કે સંતને કહેવાને જન્મ આપવો.
હા,
એ સનાતનના ધર્મના નિયમ મુજબ તમારા છોકરાને ડૉક્ટર બનાવવો, વકીલ બનાવવો, એન્જિનિયર બનાવવો, ગુંડો બનાવવો કે સામે બોલો થાય એવો બનાવવો, એ જે કંઈ કરવું એ જો સનાતનના નિયમ મુજબ કોઈના હાથમાં હોય તો માત પિતાના બુંદ સંસ્કારના હાથમાં છે.
બરાબર.
જેમ ખેડી ખેતુ પ્રધાન ભારત વર્ષ છે, ખેતી પ્રધાનની અંદર સહજ તમને એમ કહેવામાં આવે કે ઉનાળામાં ખેતરમાં તમે બાજરો જઈને વાવી આવો
હા,
તો ન ઉગે, કદાચ ઉગે તો નાનો મોટો થઈને એ ફૂટી જાય ને બળી જાય. પણ ચોમાસામાં વરસાદ થયા પછી, ખેતી થયા પછી એ બાજરાનું વાવેતર કરે તો પ્રેમથી સુંદર બાજરો એ ઉગવાનો છે અને ફળ આપવાનો છે, નોર્મલ વસ્તુ છે.
હમ
તો વાવેતરનો સમય ફેર પડે, વાવેતરનું સ્થળ ફેર પડે, વાવેતરની રીત ફેર પડે, વાવેતરનું બિયારણ ફેર પડે, અને જો મોલમાં ફેર પડતો હોય તો બાપ સનાતનમાં પણ એવી જ પરંપરા છે. હે ભારત વર્ષના નરનારીઓ, સૌની પહેલાં સનાતનમાં એમ કહેવામાં આવે કે સંતાન પ્રાપ્તિ એ કોઈ છોકરા પેદા કરવાનું મશીન નથી. સંતાન પ્રાપ્તિ આપણા સમાજને, ભારત વર્ષને અને વિશ્વને ઉત્તમ એક ફળની ભેટ આપવી, એનો જવાબદારીનો ફળ સ્વરૂપે ગ્રસ્તાશ્રમ ધર્મમાં ઉત્તમ જો કોઈ પતિ પત્નીનું કર્મ હોય તો એ સંતાન પ્રાપ્તિનું કર્મ છે.
હમ
પણ એ સંતાન પ્રાપ્તિના કર્મની અંદર પહેલી મર્યાદા એ લાગે કે માત પિતા સંતાન પ્રાપ્તિના કર્મ માટે જ્યારે પોતે મહેનત કરતા હોય ત્યારે એમનું ચિત્ત, બંનેનું બંનેનું મન, બંનેના વિચારો, બંનેની બોડી લેંગ્વેજ, બંનેની ભાવના, બંનેની આકાંક્ષાઓ, બંનેનું ખાવું પીવું, બંને આ બધી વસ્તુ એ બાળક ઉપર અસર કરે છે.
હમ હા,
શાસ્ત્રોમાં એવું પણ બતાવ્યું છે કે જ્યારે બુંદ સંસ્કારની અંદર કેવા સમયે, કઈ તારીખ કે કઈ તિથિએ, કઈ મુહૂર્તે, કેવા સમયે બુંદ સંસ્કારનું વાવેતર કરવું જોઈએ તો કેવા પ્રકારના સંતાન થાય, આ બધું વિવરણ શાસ્ત્રોમાં આપ્યું છે. માટે હે સનાતનના નરનારીઓ, આપ ગ્રસ્તાશ્રમ ધર્મમાં હોવ તો સંતાન પ્રાપ્તિ માટે આડે આડેધડ કોઈ પણ કર્મ કર્યા વિના સનાતનના વિવેક મર્યાદામાં રહી અને ઉત્તમ કર્મ કરશો તો ઉત્તમ ફળની પ્રાપ્તિ બુંદ સંસ્કારના માધ્યમ દ્વારા થશે.
વાહ. હવે બાપુ, અભ્યાસ જીવન અત્યારે બાળકોમાં દાખલા તરીકે સનાતન ધર્મમાં ક્યાંક અજાણ છે, એમાં બાળકનો વાંક નથી, માતા પિતા પણ એવા સંસ્કાર નથી આપતા. એક બંને લાઈફમાં જવું છે, એક સ્કૂલ લાઈફ હોય છે એટલે બાળક અભ્યાસ કરવા જતો હોય, પ્રથમ ગુરુકુળો હતા એટલે કે આ પ્રશ્ન હલ થઈ જતો, સ્વાભાવિક એને મળી જતું શિક્ષણ.
બે શિક્ષણ મળી જતું.
હા, અત્યારે એજ્યુકેશનની બાબત હોય તો કોઈ પ્રાથમિક શાળાઓ અને કોલેજ લાઈફ, આ બંને લાઈફની અંદર સનાતન કઈ રીતે ઉપયોગી થઈ શકે, એના જે ટીચર હોય, પ્રોફેસરો હોય, ત્યાં માહોલ કેવો રાખવો, અને બીજું ઘર, બાળકને એવા કેવા સંસ્કારો આપવા કે જ્યાં સનાતનના વિચારોનું નિરૂપણ થાય તે.
વાહ, બહુ સરસ. હમણાં આપણે વાત કરી બુંદ સંસ્કારની વાત કરી. સનાતન ધર્મમાં બુંદ સંસ્કાર પછીનો બીજો આવે છે ગર્ભ સંસ્કાર.
હા
ગર્ભ સંસ્કારનું પણ આગવું છે મહિમા. સનાતન ધર્મમાં એમ કહેવાય છે કે બાળક જ્યારે ઓદરમાં હોય, બાળક જ્યારે પેટમાં હોય ત્યારે એની મા પાણી પીવે, ચા પીવે, ખાય, બોલે, ટીવી જોવે, સિરિયલ જોવે, ઝઘડા કરે, ગાયરું બોલે, ક્રોધ કરે કે સારું પરિવર્તન કરે કે ખરાબ પરિવર્તન કરે, એની અસર સનાતન ધર્મ મુજબ ઓદરમાં રહેલા બાળક ઉપર થાય છે.
હા, બરાબર.
અને એનું પ્રત્યક્ષ પ્રમાણ હોય તો એ છે અભિમન્યુ.
હમ
આપણે મહાભારતના યુદ્ધની અંદર જોયો છે અને એવી વાત પણ સાંભળી છે કે અભિમન્યુની માતા સાત કોઠાનું જ્ઞાન પોતે સાંભળતા હતા અને સાંભળતા સાંભળતા છ કોઠાનું જ્ઞાન સાંભળે અને સાતમા કોઠાનું જ્ઞાન એમને સાંભળવા ન મળ્યું અને એમને મા સૂઈ ગયા અને જ્ઞાનથી પોતે વંચિત રહ્યા.
હમ
તો એ શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે અભિમન્યુ પૂર્ણ તાકાતવર અને પૂર્ણ સુરવીર હતા, છતાં સાતમો કોઠો નહોતા વિંધી શક્યા, કારણ કે એના માના ઓદરની અંદર છ છ કોઠા સુધીનું જ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એના સનાતનના મત મુજબ ગર્ભ સંસ્કારની અંદર જ્યારે બાળક પેટમાં હોય ત્યારે માવતરોએ, મમ્મી અને પપ્પા બંને શાસ્ત્રોનું, વેદ પુરાણનું, ઋષિમુનિઓનું, સંતોનું, દેવી દેવતાઓનું, ભગવંતનું, સાત્વિક માણસોનું, પવિત્ર માણસોનું, સફળ માણસોનું, સંતોનું જીવનચરિત્ર અને ઇતિહાસ એને વાંચન કરવું જોઈએ.
અચ્છા.
અને એ વાંચન અને શબ્દ ભંડોળ માના મનમાં આવે તો એ બાળકના ઓદરમાં આવે, તો બાળક જન્મે ત્યારે જ જ્ઞાનવાન થઈને જન્મે.
હમ
આ માના ગર્ભમાં રહેલા સંસ્કાર. એના પછીના સંસ્કારમાં, સોળ સંસ્કારમાં એક નામકરણ સંસ્કાર છે.
હા
નામકરણ સંસ્કારનો પણ એક આગવો મહિમા છે. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં એક એવો મત છે કે કોઈ પણ મનુષ્ય સારી જિંદગી જેવા પાપ કર્મ વિચારો સારા નરસા જે કરતા હોય એ મનુષ્ય જ્યારે એને દેહ છોડવાનો સમય થાય ત્યારે જેવા પ્રકારનું મન રાખે, જ્યાં મન રાખે, જ્યાં ચિત્ત રાખે, આશાતા વાસા સુરતાતા મુકામ, ત્યાં એ વાસ કરતો હોય છે.
હમ
હવે એ મત મુજબ જોવા જઈએ તો મન જ્યારે છોકરામાં, બૈરામાં, સંપત્તિમાં, મારામાં, તારામાં, ઝઘડામાં, કેસ કબાડામાં રહે એટલે એની અધોગતિ થાય અને પિતૃયોનિમાં જાય. પણ એમાં ન જવું પડે એટલે શાસ્ત્રોમાં એક વિધાન આવ્યું.
હમ
વિધાન એવું આવ્યું કે તમે તમારા બાળકોનો રામ, કૃષ્ણ, લક્ષ્મણ, લાલો, ભરત એવા તમે આપણે જે ભારત વર્ષમાં નામ રાખવામાં આવતા, શું કામ? એટલા માટે કે કોઈ પણ વડીલ મમ્મી પપ્પા હોય એના બા બાપુજી અને છેલ્લી આખર ઘડીએ બીજે ક્યાંય ચિત્ત ન રહે, એના છોકરાનું નામ રામો હોય અને રામામાં ચિત્ત રહી જાય, એ રામા એ રામા એ રામા કરતા દેહ છોડે તો પણ રામા ધણી આવીને ઊભા રહીએ.
હા
એવા મત અનુસાર નામકરણ સંસ્કારની અંદર આ ચિંકુન બિંકુન ટિંકુન બિંકુન એ કોઈ પરંપરા ખોટી છે. પણ હિન્દુ, આ તમે દક્ષિણ ભારતમાં અત્યારે જજો, દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં આપણા હિન્દુ ધર્મના બહેનોના ભાઈઓના નામ સાત્વિક એવા લાંબા અને વ્યવસ્થિત હશે. અત્યારે આપણા ગુજરાતમાં તો બે અક્ષરના નામ જ થઈ ગયા છે.
હમ
પણ બાપ, નામનો એક આગવો મહિમા છે.
હા
તમારા બાળકોને દિવ્ય અને દેવી દેવતા અને શાસ્ત્રોના નિયમ મુજબ નામ રાખો અને આખો દિવસમાં એ ભગવાનનું નામ હોય બાળકનું કે ઉત્તમ નામ હોય એ લેતા લેતા તમે જીવન જીવો તો પણ તમારે પુણ્ય થાય. તો એ નામકરણ સંસ્કાર છે, એનો એક ઉપાય છે. એનાથી ને વધારે મેં આપના કાનમાં કડી જોઈ.
હા
આપણા હિન્દુ ધર્મમાં કર્ણછેદ સંસ્કાર એનો એક આગવો મહિમા છે.
હા
પંચીકરણ શાસ્ત્ર મુજબ મેં સાંભળેલું છે અને અત્યારના વૈજ્ઞાનિકો પણ એને માને છે કે કાન વીંધવાથી એ કાનની નસ વીંધાય છે અને એ કાનની નસ વીંધવાથી આપણા ઋષિમુનિઓએ ગોતી કાઢેલું કે એ નસ સીધી ચિત્ત અને મનમાં જાય છે. જે મન ચિત્ત પ્રક્રિયા કરે ત્યાં એ નસ જાય છે અને વીંધાયેલી નસ હોય તો એને ધીમે ધીમે ગેબ મળે છે અને એ જે ગેબ મળે છે ત્યારે એનામાં ક્રોધ, ટેન્શન, ચિંતા બહુ ઓછી આવે છે. એવું મેં શાસ્ત્રોમાં વાંચ્યું છે કે જે કર્ણવિંદ સંસ્કાર છે, બહેનોમાં કાનમાં જે કડિયું પહેરવી એ બધું કેમ છે કે સંસારની નાની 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 પરિવારની ઝંઝટ અને પરિવારને સાચવવામાં ક્યાં ચિત્ત આક્રોશમય થઈ જતું હોય, કર્ણવિંદ સંસ્કારથી જે આપણે ઋષિમુનિએ બતાવેલી પદ્ધતિથી એ કરેલું હોય તો એને સહજ સહન કરવાની શક્તિ હોય છે અને જેથી કરીને એ સહન કરી શકતા હોય છે. તો કર્ણવિદ સંસ્કારનો મહિમા છે. એને આગળ જવા જઈએ તો વિદ્યાભ્યાસ એનો એક મહિમા છે.
હા
વિદ્યાભ્યાસ સંસ્કારની અંદર અત્યારે સ્કૂલમાં મૂકવામાં આવે છે. પહેલાંના સમયની અંદર એ ગુરુકુલમાં મૂકવામાં આવતા. અત્યારના સ્કૂલ અને ગુરુકુલમાં સાહેબ થોડો ફેર છે.
હા
અત્યારની સ્કૂલમાં પાઠ્યપુસ્તકનું જ જ્ઞાન આપવામાં આવે છે અને પહેલાંના જે ગુરુકુળની અંદર પાઠ્યપુસ્તકનું જ્ઞાનની સાથે સાથે એને ગણતર આપવામાં આવતું, સંસ્કાર આપવામાં આવતો, વિવેક આપવામાં આવતી, મર્યાદા આપવામાં આવતું, સંબંધોની રૂપરેખા આપવામાં આવતી, સમજણ આપવામાં આવતું, એ છે ને ગણતર કહેવામાં આવે છે.
હા.
તો બાપ, અત્યારનું આપે જે હમણાં ગંભીર પ્રશ્ન કર્યો કે આજના યુવાનોને સ્કૂલમાં જે મળે એ સો ટકા સ્કૂલમાં મળે છે, પણ સ્કૂલમાં સિર્ફ સર્ટિફિકેટવાળું એજ્યુકેશન મળે છે.
હમ
સ્કૂલમાં સિર્ફ સર્ટિફિકેટવાળું એજ્યુકેશન મળે છે. યા તો તમને સર્ટિફિકેટ કામ લાગે, યા તો એના ગણિત કામ લાગે, યા તો તમને વધીને એની સ્કૂલમાં ગવર્મેન્ટ જોબમાં કામ લાગે, એ વિષય એવા મળે છે.
હા.
પણ સારા દીકરા થવું હોય, સારા ભાઈ થવું હોય, સારા બાપ થવું હોય, સારા મિત્ર થવું હોય, સારા પતિ થવું હોય, સારા પાડોશી થવું હોય, સારા ભારત ભારત વર્ષના નાગરિક બનવું હોય, સારા સંત બનવું હોય, સારા સમાજસેવી બનવું હોય, સારા પત્રકાર બનવું હોય,
હા. હા.
તો એમાંથી તમારે મારે ઉપર ઉઠવું પડશે.
સો ટકા.
જ્યારે હું તમે મારી તમારી જાત માટે એનાથી ઉપર ઉઠી અને જ્યારે તમે આગળ વધશો ત્યારે તમે કોઈના માટે જીવતા થશો. જાત માટે જીવવું એ અત્યારે સ્કૂલનું જ્ઞાન છે અને કોઈના માટે જીવવું એ આપણી સનાતનનું જ્ઞાન છે. તો સ્કૂલવાળા એમની રીતે બરોબર મહેનત કરતા હશે, જે કંઈ કરતા હશે, એમાં મારી કોઈ ફરિયાદ આવો નથી. પણ સ્કૂલ સિવાયના જે માવતરો હોય છે, હું આપને વાત કરું કે અત્યારના સમયની અંદર એક વિશેષ પ્રશ્ન એ થાય, તમે પૂછજો કે પચાસથી સાઠ ઘર એવા નીકળશે કે છોકરો એકને એક હોય ને હામો થતો હોય, ચીડિયો સ્વભાવ હોય.
હા. હા.
કેમ? અચ્છા, છોકરાઓ પ્રેમ લગ્ન કરે, કોઈ એના વિરોધી હોય, કોઈ એના વિરોધી ન હોય, પ્રેમ લગ્ન ગવર્મેન્ટ માન્ય હોય ન હોય એ બધો પછીનો વિષય, પણ માતા પિતાની ઈચ્છા વિરુદ્ધમાં જઈને લગ્ન કરે કેમ?
હા.
છોકરાઓ દારૂ પીતા થાય કેમ? છોકરાઓ સટ્ટો રમતા થાય કેમ? માવતર તો આવું શિક્ષણ શિક્ષણ કોઈ આપે નહીં, તો આ આવ્યું ક્યાંથી? ત્યારે મારે આપને એ સમજાવવું છે કે જે તરુણ અવસ્થામાં બાળક પાંચ છ વર્ષથી માંડી અને પોતાની વીસ વર્ષનું થાય ત્યાં સુધી એજ્યુકેશન સ્કૂલની અંદર જતું હોય છે, એમાંથી એને જે શિક્ષણ મળે એ સિવાયનું શિક્ષણ જે ઘરમાં આપવું જોઈએ એ માવતરને નવરાશ નથી.
હા. હા. હમ આધ્યાત્મિક, ધાર્મિક, સનાતનનું.
ના, બિલકુલ નવરાશ નથી. કેવી રીતે હું આપને સમજાવું કે દાખલા તરીકે પહેલાંના સમયમાં મેન તમે જોયેલું હશે કે આપણે બધા નાના હતા ત્યારે નાનું બાળક રડે, નાનું બાળક રડે ત્યારે માં રોટલીનો લોટ બાંધ્યો હોય, રોટલાનો લોટ બાંધ્યો હોય, લોટ લોટવાળા હાથ થયા હોય, એ બધું કરતાં કરતાં પડતું મૂકી અને બાળકને ખોળામાં લઈ અને એ લોટવાળો માથા માથે હાથ ફેરવે અને એમ પંપોરે એટલે તરત એ બાળક ટાઢું રહી જાય, ઠંડુ થઈ જાય, સહજ થઈ જાય.
હા હા હમ
આમ બીજા નંબરમાં બાળક રોતું હોય, સૂતું ન હોય, એને પેટમાં કંઈક તકલીફ થઈ હોય, એને હુરાવું હોય અને હા હા હાલા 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 એમ કરી અને આપણી માવડીઓ હાલા ગાતી.
હમ હમ
એટલે એ જે હાલા ગાવામાં આવતા એમાં રાગ રાગણીને સ્વર આવતો, એ સ્તર એના ચિત્તને પોઝિટિવ થિંકિંગમાં લઈ જતો. અત્યારના માવડીઓને હાલા ગાતા કોઈ નથી આવડતું.
હમ
અને એમાંય આપ જાણો છો કે એના પણ એક સંસ્કારો પડે. જીજાબાઈનું હાલડું, શિવાજીનું હાલડું, એના આપ સૌ પરિચિત છો કે જીજાબાઈએ શિવાજીને એ એ બાલ્ય અવસ્થાની અંદર હાલડાના રૂપમાં જે સંસ્કાર નાખવાની કોશિશ કરી હતી એ આપણા સનાતનના સંસ્કાર છે.
હા ક્યા બાત.
તો મારો કહેવાનો મતલબ કે એજ્યુકેશન ફિનિશ થયા પછી બાળક જ્યારે ઘરે આવે છે ત્યારે સવારથી સાંજ સુધીની જે જીવનચર્યા હોય છે એનું બોલવું, ચાલવું, મોબાઈલ, ટીવી, બીજી બધી વાત વિગત, તો એની સાથે માવતરે બે પ્રકારના ટચ રાખવા પડે. પહેલો ટચ એ કે બાળક કઈ દુનિયામાં છે, મોબાઈલમાં કઈ સ્થિતિમાં છે, શું જોવે છે, શું નથી જોતો, કેમ કરે છે, કેમ નથી કરતો, એક એ નજર રાખવી પડે.
હા હા
એટલા માટે કે આ મોબાઈલ ચીજ એવી છે કે એને સારું અને ખરાબ બધું જ આવવાનું છે.
બધું હા
અને બાળકના મગજમાં જે વિવેક હોવો જોઈએ કે આ સારું કહેવાય, આ ખરાબ કહેવાય, આ જોવાય, આ ન જોવાય, આ ફાયદો કરે, નુકસાન કરે, એનો જે વિવેક હોય છે એ બાળકમાં નથી હોતો.
હા સો ટકા.
અને જ્યારે નાનું બાળક એને ન જોવાય એવી વસ્તુ વિશેષ જોઈ નાખે છે ત્યારે એને પ્રાપ્ત કરવાની એને માનસિક તમન્ના જાગે છે અને ઉંમરને લઈને એ પ્રાપ્ત નથી કરી શકતો એટલે એને ચીડિયાપણું જાગે છે.
હા
પછી માવતરની સામે કે પરિવારની સામે એ હામા થાય છે, અથવા તો પરિવારમાં એ પ્રેમ નથી મળતો, મને કોઈ ચાહતું નથી, કોઈને મારી પડી નથી, એવા શબ્દોની ફરિયાદ એ બાળક કરતું થાય છે.
હા હા
અને બાળકને એવી ફરિયાદ ન કરવી કરાવવી હોય તો સ્કૂલેથી ભણીને આવે અને બાળકનો જે સમય છે એની અંદર એનું જીવનશૈલી છે એની હારે પહેલું મેચિંગ થવું, અને બીજું કે એની અંદર કંઈક શબ્દકોશ નાખવો.
સો ટકા. હા
દાખલા તરીકે બાળક છે તો એને એવો અહેસાસ થવો જોઈએ કે આ આખા વિશ્વમાં મારા માતા પિતા સિવાય મારું કોઈ નથી.
હમ સો ટકા.
હવે નાનું બાળક હોય, નાનું બાળક રમતું હોય, એની મસ્તીમાં હોય અને મા બાપ બાજે રાખતા હોય અને ઝઘડો ને દેકારો કરી રાખતા હોય, પછી બાળક મોટું થાય એટલે પછી એ ઝઘડો જ કરવાનો.
હમ
પણ માતા પિતા જ્યારે નાના બાળકનો ઉછેર કરતા હોય ત્યારે એનામાં જે વિવેક હોય, એનામાં મર્યાદા હોય, એનામાં બાળક સાથે બાળક પણ મા બાપે બનવું પડે.
સો ટકા.
બાળક હારે રમત પણ રમવી પડે, બાળક હારે હસવું પડે, બાળક હારે રડવું પડે, બાળકના આંખોમાં આંખો નાખવી પડે અને બાળકને સમજવું પડે. જ્યાં સુધી માવતર બાળકને નહીં સમજે ત્યાં સુધી બાળક પાડોશીમાં સમજવા જશે. જ્યારે માવતર બાળકને સમજતા થશે તો એને પાડોશીમાં ક્યાંય સમજવા કે સમજવા નહીં જવું પડે. માટે આપણા સ્કૂલની અંદર અને ઘરની અંદર સંસ્કારો નાખવા, એની અંદર ચિત્ત, મન અને વિચારોની, બાળકોની માવતર સાથેની એકતા રહે એના માટેનું કલ્ચર છે. મારી શ્રી શ્રી રવિશંકર મહારાજની ભાષામાં વાત કહું તો આને એક સનાતન ધર્મ પણ કહી શકાય અને આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાની કલા પણ કહી શકાય.
આઠ.
એવી રીતે જે માવતરનું કર્તવ્ય એ છે કે આપણે ડૉક્ટર, વકીલ, એન્જિનિયર તો બાળકને ચોક્કસ બનાવવો, પણ એની સાથે સંસ્કાર, મર્યાદા, વિવેક અને પ્રેમ એની સંપત્તિ છે એ સિર્ફ આપણે રાખી શકશું.
હમ
એ આપણી ગ્રસ્તાશ્રમ ધર્મમાં ફરજ છે અને સનાતન એ આપણને શીખવાડે છે.
બાળકની તમામ વાતો બાપુ સાથે વણી લીધી તમે. ચીડિયાપણું, સામે થવું, મોબાઈલનો દુરુપયોગ. હવે આપણે એક કહેવત છે કે કૂવામાં હોય તો હવેડામાં આવે.